એ ભંગાર તો કોઈ ભેગું છે ને હવે તો મળી ગયો હોત ને આવ્યો તો હાલ દેવું તો હવે ખૂબ કેટલું છે આમ બાકી રાખ્યું છે આમ. આયણી ને બાયણી કેટલું છે આમ મસ્તાર ચેક મળી ગયો હોત ને કોઈ હોય તો પૂરી પૈસા છે તો. ઓય! શું છે?
ભંગાર.
એટલે પણ કેનું?
કોઈ પડ્યો તો એટલે લઈને જાઉં.
એટલે એમ તો વસ્તુ મારે ગમે તે પડે, તમારે ના અડે મને.
હું તો પડ્યો એટલે લઈને જતો રહું એમ.
પણ કેમ પૂછીને તમે લીધી આ વસ્તુ?
હા.
કેમ પૂછીને લીધી આ?
પડ્યો તો લઈને જતો રહું એટલે.
પણ પડી તો વસ્તુ મારી છે, ભંગાર તો છે પણ વસ્તુ તો મારી છે ને. તમે ના અડે પૂછ્યા કશા વગર તે થયા તમે?
તમારે હોય હોય તો યાર.
હા, આ શું છે?
હા, તો ભંગાર હે.
ભંગાર લો?
હોય.
શું ભાવ લો?
1.5 રૂપિયે.
ત્યાં તો એ પૂછો તમે આ ચોરી કેમ કરવા આવ્યા મને કહો.
ચોરી તો કરતા હતા, પડ્યો તો લઈને જતો હતો યાર.
ચોરી કરતા હતા ને વળી આ ડાયરેક્ટ લઈને હેડ્યા હતા. આ તો મેં ના હોત તો તમે લઈને હેડો જ બધી. આ મારા મોઘા ભાવનું ભંગાર મને મળ્યું છે ને હેડ ચારનો ગોતા મળ્યું છે અને તમે ડાયરેક્ટ લઈને હેડ્યા પરા છો.
તો જવા દો હવે.
હા.
તમારે આ ભંગાર વેચવાનું હોય?
પણ તેમ તેમ હું તો વેચો, તમે પેન્સિલ હેડ્યા ચોરી કરવા અને આ વળી ખાલી કરો પાછું. એટલે તમે આ ચી ટાઈપના ભંગાર છે યાર?
હા, તો ભંગારમાં લેવું છે.
એટલે તમે ત્યાં આમ ભારતના છો કે પાકિસ્તાનના છો કે અમેરિકાના છો?
ભારતનો છું.
તો અમારા ભારતમાં આવો ના હોય કે ડાયરેક્ટ હેડે પ્રોન ડાયરેક્ટ ખાલી પૂછ્યા ઘાસા કરાવવું.
તમારે વેચવાનું 1.5 રૂપિયા આપી દે, બોલો.
શું 1.5 રૂપિયો?
ભંગારના.
એટલે બાપજી, પણ તેમ તેમ તમે 1.5 રૂપિયા મને કહો છો, ખબર પડતી નથી. ત્યાં તમે એમ પૂછો, તમે તમે મને પૂછ્યું તું આ આડ્યા ઈ કેમ અડ્યા મારા ભંગાર આવીને હું મારી રીતે મારા કહો તો આવો તો બેસો. તમે ડાયરેક્ટ ચોરી કરવાનું લઈ આવ્યા છો ને?
એ તો પડ્યો તો મૂકી લઈને જતો રહું એમ.
અને શું ભાવ કહો છો?
1.5 રૂપિયે.
પણ શું આ પ્લાસ્ટિક કે લોખંડ?
લોખંડના 2 રૂપિયાના, પ્લાસ્ટિકના 1.5 રૂપિયા.
ના માનથી આલું. તમે તારે આયા ને એ તો સોનામાં હેડ્યા હતો, નકર પછી ઉડશે હોય. હો.
હવે કાકા આવી જાય, તમારે શું કરવું છે?
ના, મારે ગતું નથી આલું. તમે તાર જો સુખ શાંતિ જો.
ના ના, આપી દો, તમારે શું કરવું છે?
ના, માન આલું.
એ આપી દો હવે, તમારે શું કરવું
મફત નથી આલું ગતું મેળો. મેલો મેલો જો તમે તાર જો.
તમારે છે શું કરવાનું હોય?
એટલે મારે તો આનો કરોડો મીઠા હે.
એને તો કરોડ ના વિચાર હતો.
અરે તમે તાર જો સુખ શાંતિ આયા ને એ તો હેડ્યા જો હો. અને હવે તે આ રીતે ના કરતા ને કે જે મારશે કોકનું ભંગાર ભાડે અને ચોરી ના કરે આપણે.
એ તો ચોરી તો કરતો પડ્યો તો ને લઈને જતો હતો.
એ તો આપણે ખબર પણ મન તમે ઉડ્યા હતા રહેવા દે એમ લઈને હેડ્યા જ તા. જો હાસન દાદા બરા ત્યાં વળી આ લપકા ના કરતા કોઈ બે ઘરના બે મારજી મારી જવા નહીં હોય. જો હવે.
બે પર આયા હતા ભંગારી, મારા બધું ભંગારી પથ્થર ફાડી નાખી આખી આમ. આ બનાસનું તેલ ને કેરોસીન ને કેટલો મારા મોઘા ભાવના ભંગાર તું.
ઓ દેવાજી,
આ સાયને તમે કેટલા ઘઉં ફાડી નાખ્યા.
દેવાજી શું કરો?
હા હવે તમે ક્યારે આયા?
હું તરત જ આ બાજુ આવતો હતો, પણ કોઈક બખાડો હોભળે એટલે હું આ બાજુ આવ્યો.
હા, બખાડો તો ડાયરેક્ટ આયા તો ભંગારી કોક તો ડાયરેક્ટલી હું તો કાઢતો હતો અને લઈને હેડ્યા બા પૂછ્યા કાછા વગર.
હા,
એટલે આવા આપણા આવા ગામમાં છે ને ભંગારી આવા મળ્યા છે.
એવું કોણ હતું? વાળી આપણ ગમે
આ હતો કોક પકડીને આવ્યો આમ ઠેલો આમ પેલો હતો કોક.
તો આટલું જ ભંગાર છે તમારે?
મારે તો ઘણું છે, આમથી આ તો ખાલી સેમ્પલ છે.
એવું હે તો દેવા ભંગાર તો મારે પડ્યું હે.
હા હા, તમારે કેટલું છે?
મારે કોક હશે 2-3 લાખનું.
એટલું બધું તો પછી ડાયરેક્ટ હાલ ને કોઈ બી નહીં એવું તો કે ના
કોક ઓળખી તો તેને આપણ
ઓળખી તો આવા આવશે નમૂના નમૂના.
આજે ઓળખી તો તમે કોઈ ઓળખી તો
એટલે ઓળખી તો એટલે આમ કહેવા મળે તો ગમ તો ગમમાં જ કહેવાય ને, ગમમાં ફરીને આવ્યો તો ઓળખી તો કહેવાય, કે બહારનો કહેવાય.
તમારે કેટલું હતું? બેના ભેગું ભરાવો કે કોઈ કોન્ટેક્ટ કરાય
ના, મારે તો એટલું બધું નહીં, મારે તો હશે વધારે નહીં.
તો મારે કોઈ નહીં હોય તો 5-6 લાખનું. હું તો મજાક કરું.
એવું છે
મારે તો કેટલા ખબર મરસાના આવે તો બરોબર 40-10 રૂપિયા.
તો આ તો પછી કોઈ આપણે ભેગું બેસી મારે ને તો
હું તમારે આટલું બસ, મારે આટલી ડોલ ભરાય.
ચાલે. આપણે જે આવે 400-500 રૂપિયા લઈને મરસું આવશે એવું. પેલું આવે છે ને હાલ કયું રેશમ પટ્ટી ને એ આવશે બસ કિલો મરસું એ લાવશે રૂ.
400-500 રૂપિયા આવે આટલા. કયું રેશમ પટ્ટી? હવે હું કોક પટ્ટી આવે મારવાની તો આપણ શું ડોહન ખબર હોય કે પટ્ટી જે આવે.
ના ના, રેશમ પટ્ટી મરસું આવે એટલે આવશે રૂ. હા, સારું સારું.
તો હું ભેગું કરું.
જો તો ફટાફટ કરો, મારે હવે ત્યાં છે.
હા તો હું જઉં, હું હશે આમ નીકળી જાઉં.
હા, ફટાફટ આવજો.
હા, અને કોઈ આવે ને તો મને કહેજો, ગમે તો કોઈ આવે ને
અને આ આપણો આ નમૂનો કે ભાવ જો ને જતો રહે મસાલા નથી.
તમારે ગમે તો કોઈ આવે ને તમારે એ મેકજો ને, મારે એ આવે ને તો હું તમારે એ મેકશું.
હા,
હો, ભૂલતા ના.
સારું સારું, એ સારું, એ સારું સારું, ચોક્કસ.
હા રોડો.
તમે ત્યાં કેમ આવી યાર?
એ હા,
ભંગાર લઈ લો, ડબલ ભાવમાં ભંગાર લઈ લો. આપણે ક્યાં જલસા ભંગાર વેચો તો એ મજૂર રાખો. એટલે ઉભો રહે ને પાડી છે હમણે. આટલા ટોકો પાડે કેમ કોઈ ભંગાર લેવા ના આવ્યો? ઓ ભંગાર લઈ લો, ભંગાર લઈ લો. એટલે હું ભંગાર લેવા નહીં આવ્યો, વેચવા આવ્યો હું. ભંગાર લઈ લો, ભંગાર લઈ લો. એટલે તું ઉભો રહે, કોઈ આવતું નહીં. મંદિર જઈને કોઈ હોય તો કોઈ ભંગાર લાવે ને તો મને કહેજે. એટલે આ ધોતીઓ ફસાઈ ગયું. કોઈના ઘરે જવું છે રીતે? ભંગાર આલી દો, ભંગાર આલી દો ડબલ ભાવમાં. એટલે કોઈ ઘરે દેખાતું નહીં. ઓ કાકા, ઓ કાકા, ઘરે નહીં હો છો? ઓ કાકા, લાગતું નહીં કે ઘરે કોઈ હશે. કાકોની જોઈ ગયા છે? ઓ કાકા, કાકા, અલા કાકોની જોઈ ગયા છે? કાકોની શું જોઈ ગયા? આપણે શું, આપણે ભંગાર મળે કોમ મફતનું પડી લઈને જતું રહેવાનું. એટલે ઉપર તો ક્યાં ભંગાર નહીં પડ્યું, આ પડ્યું ને ડોલમાં.
હા, ભંગાર પડી ને લઈ ગયો, મફતનું આજ તો કામ બની જાય. આપણે પૈસા જ લેવાથી કોમ. ઘરે કોઈ ના હોય તો મોકો મળે તો લઈ લેવાનું. એટલે પાઘડી ખુલી ગઈ, ડોસી જતી રહી, ડોસી તો પાઘડી બોધે. એટલે કાકા આવે લે, જતી રહ્યો જલ્દી જલ્દી ભંગાર લે. આ તો મફતનું ભંગાર મળી કામ બની ગયું.
આટલો ભંગાર ક્યાં જ લાયા?
આ તો ઘરે ગયો તો કોઈ હતું નહીં, મફતનું પડી તો આપણે તો દેખાણું લીધું.
આવો ના લવરાય.
ટેન્શન આવે, તમે મજૂરી વધારે આવશો. ભંગાર લઈ લો, ભંગાર લઈ લો, ભંગાર લાવો, ભંગાર લાવો, ડબલ ભાવમાં ભંગાર લાવો. એટલે ધક્કો માર આગળ જો, આગળ ઘરે ભંગાર મળી જાય તો. તને શું ધક્કો માર તો જોર આવે હે? મહિને મહિને પગાર લેવા તૈયાર થાય બરો હે. ધક્કો માર.
હા હા, ગરમી શું કરશે? એટલે દેવો ભંગારમાં જ લે હારા પૈસા 400-500 રૂપિયા લઈ લે. મારે ભંગાર ભેગો કરવો હે. દેવાનો હું કહીને આવ્યો, હું ગમે ત્યારે તું આવે ને મારી ભંગારવાળા મેકજે, તો હું ભંગાર ગોતું તરત જઈને. કદાચ હાલ આવે તો રે. તો એમ કર, હું ભંગાર ગોતીને ગોતીને પછી શું કરું? ગોતીને ભેગો કરું. ગમે ત્યારે આવે તો કોઈક લઈતો જાય. હા, મને ગોતવા જાવ તો. એટલે હશે છે ભંગાર? ભંગાર ઘરે જવાય, બીજે ચે હોય, જાવ તો. ભંગાર કે હે લ્યા? ભંગાર ગોતીને લાવવું પડે છે, હોય છે નહીં. હા, આ મારી ભાડો એક તો લાઈન બધું ભેગું કરવું હોય.
ભંગાર આપો, ભંગાર આપો કાકા, ભંગાર લાવો, ભંગાર લાવો, ડબલ ભાવમાં ભંગાર. એટલે ઘરે કોઈ જેમ દેખાતું નહીં, કાકો જોઈ ગયા. ઓ કાકા, ભંગાર લાવો, ભંગાર. વર્ષોનો ભંગાર પડી તો લાવો સસ્તા ભાવમાં. ભંગાર લાવો, ભંગાર લાવો. અલા ઘરે કોઈ દેખાતું નહીં હે. ઓલા ઘર જેવું થાય તો મજા આવી જાય. મફત ભંગાર તો ઘણું. લાવો ભંગાર લાવો. ઓલા ઉભો રે, ઘરે આવી ગયા આપણે. કાકા ભંગાર લાવો, ભંગાર, ભંગાર વાળો આવી ગયો, ભંગાર લાવો. અલા ઘરે કોઈ દેખાતું નહીં, જોઈ ગયા કાકો બાકો કોઈ દેખાતા નહીં.
બંગાળ સારું પડ્યું
ભંગાર પડી હેડો, કાકો આવે ના તો આપણે લઈને જતા રહો બધું. હટ ફટાફટ લેવરાય.
છે.
મફતનું મળે લેવામાં શું? જલ્દી જલ્દી ઓલા ઘર જેવું લઈને જતા રહો. આ લઈને પંખો લાવી રહો. કાકા આવો મહેમાન.
આવો
હા મહેમાન, મજામાં?
હવે મજામાં. કે ગમથી વધારે?
અમે આ બીજા ગામના હો.
એટલે બીજા ગોમ ના હોય એટલે ડાયરેક્ટ પૂછ્યા વગર તારે પેલું કરી જ દેવાનું તમારે.
હા,
હે,
એ તો તમારો વાયર બગડી ગયો તો હમ કરવા હતા, રિપેરિંગ કરવા હતા.
કોને કીધું મારો વાયર બગડ્યો? એ વાયર બગડ્યો તો હવે કેન તો નતું બગડ્યું મારે, પેલું પંખો નતો બગડ્યો ને.
એ તો પાણી ભરવા લઈ ગયો હું.
એટલે કોને પૂછ્યું પાણી ભરવા લઈ જાઓ? કોને પૂછી? હા, એટલે તમે ભંગાર લેવા આવ્યા કે ચોરવા આવ્યા?
આમાં ઘરે કોઈ દેખા નતું. અમે ભંગાર લેવા આયા, લેવા.
હે લે, ભંગાર લેવા આવ્યા કે ચોરવા આવ્યા તમે?
તમારે ભંગાર આવવાનો નહીં આવવાનો?
એટલે કોને પૂછીને હતો એ ભંગાર મેકો પેલા મેં હતો એ મેં ઉતાર, એ ઉતાર, ભંગાર ઉતાર ઉતાર.
અમને છે ખબર હતી તમે ઘરે ના હો તો તમે એવું જ કરો ને ભાઈ. તમારે ઘરે રહેવું પડે ને.
એટલે મારા ઘરે હું હોય ના હોઉં તો ગમે તે વસ્તુ પડી લઈ જતું રહે.
અમન તો મફત
હે,
પાઇપ લાગે, અમન તો મફત નું મળે લેવા તો માહી રહો.
એટલે મફત જ લાગશે તમને.
લાગે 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 કાકા.
ઉતાર આ પડી વસ્તુ લે, ઉતાર.
હવે આ તો અમારી છે દૂરબીન.
આ બધું મેં મેકીને જવું.
આ દૂરબીન સારું છે.
એટલે મેક કે કમી પડી.
અમે દેખો, તમે જેવા દેખો.
મેક મેક મેક
આ તમારું હે? આ અમારું છે દૂરબીન.
આ હારું ઉતાર. મેક ને બીજો આ મેં કે બીજો પડ્યું, આ પડ્યું બધું.
લાલા મેલ્યું બસ. હવે આ તો ડોર કાકા પાસે લઈને આવ્યો હું.
આ હર્યું આ. એટલે મેક
હવે આ તમારું છે? હા, લો લો તમારું.
મેક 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 આ મેક
હવે જેટલું આટલું તો હતું નહીં, અમારું હરમનું જાયરું છે
આ મેક. અને આ ભગત નહીં લાવ્યું
ઘરે. આ તો અમે ઓલા ઘરેથી લઈને આવ્યા પૈસાનું.
ક્યાં ઘરે
એ કાકો ઘરે ના, કાકો ઘરે હતા, એને પાસે લીધું પૈસાનું.
એવું હતું?
હા
આ પેલે લેબડા આગળ ઘર પતરા વાળું ઘર છે,
હા, હીરો નળિયો વાળો.
નળીઓ વાળું કે પતરા વાળું?
હા, નળિયો નળિયો હતો.
એટલે પતરા છે, જોઈ નહીં હોય તમે કમ્પ્લીટ.
ને તમે કેમ ઘરે રહેતા નહીં હો?
એને વેચાય હોય, એને વેચા તમે.
અમે ઘરે, તમે ઘરે ના રહો તો મફતનું માલ લો જ ને અમે તો ભાઈ.
ધીરે બોલ, ધીરે.
ધીરે શેનું બોલો?
હું બંધ થા, બંધ થા.
તમારે ભંગાર આવવાનો નહીં આવવાનો એટલું કહો.
આ ભંગાર થઈને આ સોરી તો નહીં લાયા ને તમે?
આ તો પૈસા લઈને આવ્યો, રોકડા પૈસા લે આલ્યા હી.
કેટલા આવ્યા?
500 રૂપિયા લેતા, અંદર બોટ પડ્યા એટલે.
આટલાના 500 રૂપિયા? તો પેલે તમારી ભાઈએ કીધું નહીં? એ કાકે કાકે હશું ભાઈ ત્યાં મારા કાકો તો
ક્યાં ભાઈ? એ કાકા કીધું હતું કે ઓલા ઘરે જાજો કે એક ભાઈ આ તમને ભંગાર આલશે.
એવું બોલો, મારે આપવાનું.
હા, અમે તો કીધું તો ઘટો
બોલો ભાવ, ભાવ બોલ, ભાવ બોલ.
આ પંખાના 5 રૂપિયા ને ઓના 10 રૂપિયા.
એટલે એના 500 રૂપિયા આપ્યા અને એના 5 રૂપિયા અને 10 રૂપિયા.
એ તો ઓલા કિલોના બોટ આવે ને એ પડ્યા છે.
આ એટલે તારે પણ એટલે મફતના ભાવે ભંગાર લેવાનું હોય.
એ તો બગડી ગયું હે બધું. ઓલું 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 પોખડું બહાર નીકળી ગયું, કોઈ 5 રૂપિયા નહીં આલે.
હે, એ મફતના ભાવે લેવાનું.
અને ઓલું પ્લાસ્ટિક હડી ગયું હે.
તું ઉપર ચોરી કરીને ઉપર પાડે.
કાકા લાગે, કાકા લાગે, કાકા.
5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા.
હવે ગંડા ડોવાન તો ના મારો.
બોલ કેટલા ભાવ બોલ.
અમારા પાસે તગારું એ ગયું, પેલું ઘઉં પડી ગયા આપણે.
લે સોડ. ના ના સોડો ના સોડો.
ના, એમ તો ના સોડે. અમે ભંગાર લેવા આયા એમ
હા તો લઈ જાય ભંગાર ભાવ વગે વગે ભાવ કર.
ગરાક ના મરાય ને.
હા એ ભલે ધોતી લેકલી જતા, ધોતી લેકલ છે જિંદગી પર. તું આ કર હેડ.
હેડો ભંગાર તમારે કેટલા કેટલા માલું તમારે?
પેલા જેટલા આપ્યા હતા પેલા
અને તો ડબલાના 500 રૂપિયા તો બીજું કોઈ વસ્તુ ના હતા.
તો 500 રૂપિયા કીધા ને તે, એટલે બધા 500 રૂપિયા ને તે મારે બોલ 1000 રૂપિયા આપવા.
હા, તમને 300 રૂપિયા આલજો.
એટલે એના કઈ છે, મારે વધારે તો 300 રૂપિયા આપવા.
કેટલા આલું તમને તો પણ?
1000 રૂપિયા કીધા ના, રાખું નહીં રાખું, ના રાખું લેકલ રાખ, લેકલ લેકલ લઈ લો.
ચાલશે, લઈ લો હડો.
હા તો લે લે, હારું 700 લે લે, લા પૈસા લે,
700 ચાલે ને? હા, એટલે મેં રેડ.
પેલા પૈસા લે, પૈસા લાય કે
પૈસા ઉભા રહો, પૈસા ઉભા રહો. હાલું
800 રૂપિયા આય પટી લે.
બધા બધા લીધા 100 રૂપિયા તો પડે રાખવા તા.
800 800 આવો તારે જે પેટ્રોલ ભરાય હમો
આવો ખવડાવવા માટે નહીં આલા પડી, ભૂખ લાગે મને.
ઈ તો ખબર આપશો તમે, હેડો લેકલા લઈ.
તમારે દૂધ બી સારું હો, પગદાર દૂધ દુકાન પાઇપ પાઇપ લાવો લાવો,
એટલે લેકલ લે, પાઇપે લઈ જાય લે, બે ત્રણ છોડી આ ડબલું પડી રહ્યું તારે.
જેટલું પડી આલો ને મફતમાં.
હવે અને 10 દાડા પછી ઓટો મારતી મારે બીજું ભંગાર ભેગું થાય
હા, 10 દિવસ પછી ઓટો મારો ને ઘરે ના રહેજો, તો મન મોકો મળે ઉઠાવવા માટે.
ઘરે. હા હા યાર તું લેકલ કે અમે પાછો બધા બોલે. હેડ હેડ
કાકા લાગે, કાકા લાગે. તમારે કોઈ પડોશીમાં કોઈ ભંગાર પડ્યું છે?
હું ભાઈ તું લેકલ હોય હવે. હું એક તો
પૈસા તો આલ્યા 100 રૂપિયા વધારે લીધા, ટણી કરો તમે.
આટલા બીજું કોઈ નહીં, આટલા હું આ બે જ ઘરે લે લે તું લેકલ હેડ.
પાવર નહીં કરવાના, તગાર દીધી પેલું પ્યોર લોખંડ પ્યોર.
લ્યા એ પાવ કે પાવર નહીં કરવાનો, ઉપર તું ગયો ઉપર.
હાલો હવે ઘર જાઓ હવે. હવે કાલ આવો, 10 દિવસ પછી આવશો ભંગાર લેવા.
આ પાળી હતી, આ પાળી.
હવે ભાલી ભાલી.
આ તો બે હેડ લેકલ લેકલ બેન લેકલ
હા, 10 દિવસ પછી આવશો, ભંગાર લઈ રાખજો.
લેકલ કે લેકલ લેકલ.
બે વાત દો પણ ભંગાર લાવો ભંગાર.
હા 200 રૂપિયાનો ભંગાર તો 800 રૂપિયાનો, 800 રૂપિયા બેસી માર્યો, 700 રૂપિયા ફાયદો થઈ ગયો. હવે હું દેવાકન જાતા હું, આ બધું મેકીને દેવાકન જાતા હું.
બરાબર.
દેવા, એ દેવા,
બા
ઈ ભાઈ ગયા એ શું કરો?
હા રે ભગવાન, આ શું ઘર બાબુ શું પ્રોપર્ટી બરાબર
તમારો વિશ્વાસ ના કરાય હો.
કેમ?
તો તમે એકલે એકલે ભંગાર આપી દીધું એ તો સારું છે. પેલો મારા
એટલે મારે ભંગાર ઈ પડ્યું એમને કમ્પ્લીટ ચાલ્યું છે.
અરે હમણાં તરત આવ્યો તો પેન્ડલ વાળો લઈ ડોહો હતો કોક.
પેન્ડલો
ઓવે મેં તો આપ્યું, મન કે મૂકી જેટલા વેચ્યું, મન કે એના 300 રૂપિયા આયા.
ના ના, ખોટી વાત છે. મારે તો એક આયા તો પેલો ડાયરેક્ટ આવે ને 200 મળતી, પણ મેં આલ્યું જ નહીં ને.
મારી ડોસીની સોગન, મારી ડોસીની સોગન. તો હીરો આવ્યો તો પેલી ડોલ મેં આવ્યો નતો તમારી, તારે હું જોઈ નતો ગયો, એ લઈને આવ્યો.
ઓવે
ભરાવ ભરાવ પણ ચે હેડે તમે.
મને ડોલ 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 જોવા તો સાહેબ નહીં.
તમે જૂઠું ના બોલો દેવા, તમે જૂઠું ના બોલો.
એટલે બાપજી, હું હાસુ કહું છું.
એક તો ઉપર ભંગાર વેચું ને ભાઈ બોલાવાય નહીં, કેવું મેકવાય નહીં
ના ના, ખોટું કૂદ ના, મારી ડોલ ભાઈ પડી છે.
કે.
મારી ડોલ જે પડી હતી ને,
હા હા દેવા, એ દેવા તમે બકાવો ના, તમે એક તો ભંગાર વેચી રહ્યા ને ભાઈ, મને ઉપર જાતા તમે મને બકાવો, ઉપર જાતા કેવું નહીં.
ઓ મારી ડોલ પડી હતી યાર. હા, પણ પવા હાચું કો ડોલ મારી ગઈ હોય થી ભંગાર જી મારું.
દેવા તમે જૂઠું ના બોલો હો,
હું સોગંદથી જૂઠું નહીં બોલતો, મારું ભંગાર થઈ ગયું.
ખાજો ડોસીની સોગન.
ડૂસી તો બે હોય ને તો બધું ચાલે, આવું ભંગાર ના હાલું ડૂસી હાટે.
હવે ભંગાર તમારે હતું 10 રૂપિયા ને એમાં પહાડી ભાઈ કે ડોસી મરી જાય.
દન તું મારા તો મોય બાર હતા લોખંડના
ત્યાંના લોખંડના બાર બાર ટાઈમ બાર હતા લોખંડના.
હા, ના બાટતા તો તમને કેમ આવ્યો એ
મુક આવી કોણ મારા ઘરે આવ્યો તમને તારે લેકડે ઈ લેકડે ઈ આમ લેકડે હું આમ આવ્યો તમારે હેડે તો તમે હું શું પણ ઉભારમાં ખરી તમે દોડો
હેડે ને બ્રો, થોડો ગોતવો પડશે મારું. પણ મારું ભંગાર ભેગું જ છે, લીંજો ના
એટલે તમે નહીં આન્યું. એટલે હવે મને યાદ આવ્યું, હું ઘરે નતો ને મારું ભંગાર એને પેન્ડલમાં આખું ભર્યું.
તમારું
હવે ભર્યું પણ હું તો આવ્યો ને એટલે પછી મેં તો માર્યો એને, મારીને પછી વેચ્યું. મેં દાદાગીરી વેચ્યું પાછો.
તમે મારું મફત દીજો. હા, હાડો પકડો, હાડો.
હેડો
હા, સાઈડ સામે સામે.
સાયકલ સાયકલ
આ તો જેલ, આ તો બેટરી વાળી છે, પેન્ડલ વાળી છે.
પેન્ડલ વાળી ધોકો મારો. બરોબર બરોબર
લાવો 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 લે, તમે આપો તમે તો
તું તઈને જ ઓય ઓય જો તું
આમાં છે મારું ભંગાર.
ઓલા કાકો ઓલા એ ઓલા આપણે ઓલા લઈને આયા, આપણે ભંગાર લીધું હતું.
આવું જાય
જવા દે હેડી એલા. તારે મજૂરી લેવી, સાયકલ ચલા જોડતી. આ આવી રહ્યા પહાડ એલા. જવાની જાય દે એલા.
ભંગાર લઈ જાય મારું, ચોરી કરીને આટલે છે આ આવો.
માર કાકો માર.
પણ ચલો ધક્કો મારું.
પકડ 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 પકડ, ઉભી રાખ ઉભી રાખ ઉભી રાખ ઉભી રાખ ઉભી રાખ ઉભી રાખ ઉભી રાખ
ઉભી રાખો, ઉભી રાખો.
પકડ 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 દેવા પકડ દેવા પકડ પકડ.
મારું ભંગાર ક્યાં છે? અરે મારું ભંગાર છે.
એ ભરા ભરા ભરા, સાઈડમાં કર સાઈડમાં કર સાઈડમાં કર સાઈડમાં કર
શું ડોહો હતો? આ ડોહો હતો. ભંગાર કોણ છે?
અલા કાકા,
સાઈડમાં કર તું સાઈડમાં કર, બસ બસ સાઈડમાં કર.
બહુ.
તમે કોણ આમ તમને નહીં ઓળખતા.
આ ભંગાર મારું છે, મન તો નહીં ઓળખતો હોય.
આ ભંગાર હમણાં ઓને આલી તું.
મારું છે.
ભરાવ ભરાવ, શાંતિ રાખો એક મિનિટ. હા ખાવા દો સાયકલ હતી.
તું હા ખાય યાર, મારો તો ભંગાર 10,000 ભંગાર પૂછો પડે છે બંધો.
ઓમ આરો આ બાજુ દેખ, મને કે હું પાઇપ મારા અંદર હશે.
હોવે.
મેં કે વાત કરી હતી.
અને તમે આ કેમ પૂછીને તું ભંગાર પેલા મને કીધું?
ભરા ભરા મન
આ ભંગાર તો મને આ ભાઈ આલી ગયો, કાકે આલી ગયો.
હા, કાકા આલ્યો તો માંદો ભંગાર.
આ કાકા તો આવું નહીં, આ નહીં આલ્યું હોય.
તમે લાઈક મિનિટ શાંતિ તો તું લાઈક લઈને આય, હું તો હેડ્યો.
આ બધું કાકે આલી તું.
મારી વાત હોભળતો નહીં પણ એક મિનિટ ઉભા રહો તો.
પણ આમ તો આવો, પણ આ તો એમ કીધી કે બધું તમે આલ્યું મારું.
પણ મારી વાત તો હોભળો પૂરી.
હાકો.
500 રૂપિયા મને બધું આલ્યું છે. કાકા છે ને કે દીવા ઓલા ઓલા ઘરે ઘણું બધું ને એટલે હું લેવા આવ્યો, એટલે મને અમને આલી રહ્યું.
ઉભા રહે. મેં તને કયું ભંગારાની કે છે?
આ બધું આલ્યું ને, આ પંખો આલ્યો, આ આલ્યું, આ આલ્યું, આ તગારું તો અમારા તમે ઓલા આલી દો.
સાચું બોલ, સાચું બોલ, કયું ભંગાર તને? સાચું બોલ, સાચું બોલ,
હા, તો આ ભંગાર મારું છે. આ કે આલ્યું છે, બધું આડું છે.
સાચું બોલ. આ ભંગાર ત્યાં લાવી જોઈએ, આ ત્યાં લાવ્યું.
ખબર
આ ભંગાર તો ખબર નહીં ક્યાંનું ઘર હતું, એને જગ્યાએથી
એ ઘર દેવાનું તું દેવા ઓળખો, દેવો ગમે આમ ઓળખો છો ને.
દેવાનું મને ઓળખ દેવો જીઓ ઉપરનો દેવો.
લ્યા તે જો પંખો આવ્યો.
ભરો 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 ભરો.
દેવો દેવાનો ઓળખતા જ નહીં લાગે તું.
હવે અમે દેવા નહીં ઓળખતા,
સાચું બોલ,
પણ કેને પૂછીને ભંગાર લીધું?
ભગવાનને ઓળખો.
સાચું બોલ, તું ભંગાર ક્યાં લાયો? ચોરી કરીને લાયો?
આ ભંગાર તો ખબર નહીં
પૈસા પૈસા લાવ.
પણ એક મિનિટ તમે શાંતિ રાખો કે
ક્યાંનું ઘર તું? એક ભૈયા આલી તું ભંગાર તો 300 રૂપિયા મારે તમારા ઘરે હતો.
વળી કયો ભાઈ?
આ મને ખબર હે?
કયો ભાઈ?
તારે એમ નહીં બોલ. સાચું બોલ,
બરોબર બરોબર, કહું કહું કહું.
હા, શું બોલ ને કે
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
300 લો, 300 લે, મને આલો રિમોટ.
હા લો, આ પકડો.
બરોબર.
ભંગાર ક્યાં આલ્યું?
આ ભંગાર હે ને, આ શું નામ હે તમારું? નામ શું?
પબો પબો
ટોપસો પબો કે ટોપસો?
બાબો
પબો છે.
આ એને આલ્યું હે.
કયું?
આ પંખો આ
હા હા
હા, ઈ રેડી. એ તો શું
નહીં આલ્યું
હા, એ બરોબર.
આલ્યું? હા, તો એનું છે. તમે આલ્યું કે તમારે લઈ જાય?
અને આ તો મેં આની તો મારે તો લઈ ગયા હતા, મેં પકડ્યા. હવે તો જતો રહ્યો ને કે પાઇપે પાઇપે માર્યા.
ને આ તમારા ઘરે પડી તું. તમારા ઘરે તો ક્યાંનું ઘર તું મને ખબર નહીં.
એટલે પણ તમારે કોકનું ઘર હોય તો પૂછ્યા ઘાસે,
પણ કાકા તમારા કાકા ઘરે તો રહેવું પડે. તમારે અમને છે ખબર છે તમે.
એટલે ઘર ના હોય એટલે લઈ લેવાનું.
એટલે ભાઈ ભલે આમ તાર ઘરે કોઈ ના આવે તારે લઈને જતો. હું તો
અમે તો ટોકા પાડ્યા, તમે ના દેખાડો, તમે શું કરો ભાઈ?
હે ઘરે કોઈ ના હોય એટલે તારે ગમે તે વસ્તુ લઈને જતું રહેવાનું. એ તો સારું છે હું ના આવ્યો, હું આવી ગયો. ના આવ્યો તો તું મારું લઈને જતો રહો.
તો મેં કાકા ઘરે ટોકા પાડ્યા હતા, પણ કાકો દેખાણા નતા.
આ તગારું મારું છે, આ જ મળ્યું,
હવે તગાર તમારું નહીં, અમારું અમે લઈને
ના ના દેવા, ખોટું ના બોલો, દેવા
મારું છે તગારું.
ખોટું ના બોલો.
આ
ખોટું ના.
તમારું
આ ગેડી થઈ.
તગાર તો મારું છે.
એટલે મારે આગળ પડી તું ઘરે.
આ બોટલ તમારી હે હોલની,
ના ના દેવા, આપ હું તમારી આવ્યો ને તારા બધું હતું. આ તો અહીંયાનું છે.
આ બોટ આ તમારો કાલે.
આ શેઠું પડ્યું બાબા, શેઠું પડ્યું તું.
એવું છે
તમારા ડોલ ને બોટલ
ઓય, આ તો મને થોડો બસ.
એની
કેને પૂછ્યું તું? કેને પૂછ્યું? ભંગાડ્યા મને કે કેને પૂછ્યું તું?
લાગે લાગે.
કેને પૂછ્યું તું? કેને પૂછ્યું તું?
પોલીસ સ્ટેશન લે તું. સાચું નહીં બોલે, પોલીસ સ્ટેશન લઈ લે
હવે તમારું ભંગાર 50 રૂપિયાનું તમે
પચા નહીં, હવે એના પોતા થાય.
તું. દેવા એમ કર,
5000 છે ના.
5000 5000 લેવા
તું આને પકડી લઈને હું પેન્ડલ લઈ જઉં પોલીસ સ્ટેશને.
એવો ચિયો ભંગાર તમને, એવો ચિયો ભંગારી તમને,
હા, રેડી રેડી.
હું પોલીસ સ્ટેશને લઈ જઉં.
એવો ચિયો ભંગારી તમે 500 રૂપિયા છે.
પણ અમારે ભલે લાખ રૂપિયા તમે આવી જેમ પૂછ્યા કાઢ્યા વગર.
ભરે ભરે દેવા, દેવા ઉભા રહો. દેવા દેવા, હું એક આઈડિયા કરું.
હા,
તમે હાલ એક મિનિટ બંધો અને પકડો, બે હાથ બોધો અને પોલીસ સ્ટેશને લઈ લો. અરે એમ નહીં બોલ, પકડ.
પૈસા આવે છે પોલીસ લાવશે.
પૈસા તો કોઈ તો આલે 800 રૂપિયા.
મને કોણ હાલ છે? મારું ભંગારી ભમોરા છે પેલનું ચોરી કરીને, અને કેસ લાગશે ડબલ.
તો ભંગાર લઈ જાય. એટલે ભંગારનો ચેનો કેસ લાગ્યો?
દેવા દેવા, આપણને પૈસા નહીં જોતા.
તમને ચો
સાહેબ બધું હવે
સાયકલ
કિડનેપ કર્યા પડતા?
સાહેબ અવળા બધો. આ પેન મૂલી નાવ, તમે બોલી
તમને
ના
નાવ.
ચો અમે
ના, પેન્ડલ હું લઈને આવું પોલીસ સ્ટેશન, તમે લઈને આવો.
ના, પેન મૂલી નાવ. હા, તમે આ બધી અવળા બધો તેડી.
ઓને ઓન તો જા, તું જા ભાઈ, તું જતો રહે.
આ તો નહીં થાય ફરક ના, આ તો નહીં છે.
ના ના, એ તો કમ્પ્લીટ હતો. એ તો બચારો
એ તો એ અમારા મેનેજર હે
એટલે હવે
મેનેજર નહીં લે.
ભંગારીમાં.
અરે બચારો હતો, ઓન ભેગો નોકરી કરે અને જા તું જા ભાઈ, તું ભાઈ જા,
સેવા કરે છે.
પણ તમે મારા હાથ તો છોડો, તમે અમને ડોલમાં ઘાલો પડે.
તું જતો રહે, જા. પકડો ઓન ઓન ઢોલમાં ઘાલો, પકડ તું, પકડ પેન્ડલ કોનો
કાકા લાગે, કાકા કાકા લાગે, આવો કાકા.
પેન્ડલ બસ જા, પેન્ડલ જા. એ તું બધા મારે પેલી સાયકલ લઈને પોલીસ સ્ટેશન, તું જા ધડો.
ચલો હળો,
ઓમ ઓ બાજુ લો, ઓમ લો. હજુ હાથું નહીં બોલો, જા જા પેલા મૂંઝી પર તાર રોલ નહીં, તાર રોલ નહીં.
એક વાર
ધક્કો મારો વાળ ગાડી વાળ
ધક્કો મારો. વળતી જ નહીં તો ચીક કયો ઘેર પાડો માં તો.
મારા હાથ તો છોડો કાકા. આ તમારો ભંગાર લઈ જાઓ જો તમે.
દેવા, તું વાળ નહીં આવું કોઈ આપણે
લે, વાળું છું વાળું, ધક્કો મારો ફૂલ.
આ અમાર સાયકલ ની ચેન તોડશો તમે.
બધું તૂટી જાય હે.
વાળ જુદા.
તમારે લઈ જાઓ ભંગાર 5
તમે કેમ
પેલી બાઈક કેમ?
રૂપિયાનો.
જા દે, જા દે, તું જા દે. દેવા તને નહીં આવડતું, તું આયરો, તું આયરો, તું આયરો હા આયરો.
હાથ તો છોડો કોઈ.
તમે આવો પાછું નો.
હું આકું
એટલે આ તો પણ કઈ કઈ ગેરવાળી ગાડી છે.
કેમ? એ તો વાન ખબર.
એ વડ વડ.
આ ફૂટી ગયા, પકડ પકડ.
તમારું 5 રૂપિયાનું ભંગાર ને તમે અમને બોધો.
લે અરે આ કમ્પ્લીટ છે.
એટલે આ ભાવ તમ કરે દેવા રહ્યો.
આ સી ખબર
અત્યારે ડોહાને બોધો તમે, એટલે ઓળખતા નહીં ડોહો.
એટલે તારે ભાઈ પોલીસ સ્ટેશને જવું?
હા
તું પાછળ પકડીને બે.
હું તો આખો ઉપાડી ફરું લેવો ના તો.
હા તો ભાઈ પોલીસ સ્ટેશને લઈ જા રે,
હા, આ તમારું
હા હા
પાત્રો થાય.
આ લાગે, આ તમારું ભંગાર લઈ જાવ બરો.
એટલે જી હેડી
હા,
આ તમારું ભંગાર લઈ જાવ બરો. તમારે ના આલવું હોય તો તમે ઘરે ના.
પણ જમતે હું તો આલું, તમે ચોરી કરી છે કાયદેસર.
હવે તમારા ભંગાર તમારા ઘરે આવ્યો તો હું તમારા ઘરે કોઈ નતું, ટવકા પાડ્યા,
એટલે બાબા શું કરું છે કહેજો હવે?
માફી માગે તો આપણને નહીં લે, નકર દેખ પેન્ડલ પાછો બોલે હું તા હેડ્યો પોલીસ
કોઈ ના દેખાણું.
મારે માગવી છે
સ્ટેશન.
એટલે લોકો બોજા પર આમન તો
સ્ટેશન જાય છે, સ્ટેશન હજી વહેલું છે.
એટલે છોડ તું બાબા, તું છોડ, હું લઈ
પડું.
શું કહું છે?
જઉં. દેવા લે
શું કરું
માફી માગવી છે
દે
તો તમારે ઘરે રહેવું પડે ને. ના તમે કોઈ ના હોય તો મફતનું ભંગાર મળે તો અમારે, કોઈ ના હોય તો મફતનું ભંગાર મળે લેવું પડે ને.
પણ ઘર બે બેહો નહીં એટલે કોઈ બી હોય તમે થોડું કરી બેસી જવાનું લઈ લેવાનું હોય.
એમાં શું?
ના લેવા કોઈના ઘરે પૂછ્યા કશા વગર ના અડાય, દવા જ ના
એ તો બીજા ના લે, અમાર જેવા તો લી.
લે લે મને આંજે તું અરે અમને મને
આ તો
આયા હોય એને છે ને સેટ જવા પડશે.
આ લાગે, આ લાગે,
બસ એમ એમ ફોરા કરવા પડશે.
હાચું બોલ,
લાગે લાગે લાગે.
હવે શું કરવું છે?
હાચું બોલ. હા હાચું હજુ તારે નહીં બોલ.
માફી માગવી છે?
ફોન લા, ફોન લા, પોલીસને તું ફોન કરજે.
ફોન ને ડાયરેક્ટ સ્ટેશન ઘાલી દો લારી હોતો મારે નથી આવ્યું ગુત્તું રૂપિયો
તમાર ભંગાર કેટલા માલું છે? તો લઈ ગયો કે તમારું ભંગાર નો ઘુમા પાડશું કે તમને?
પણ પૂછા કાઢે તો લીધું
ઊભો અમે તો ભંગા લઈ ઉપર ઘુમા પાડવા હે, ઘુમા પાડવા હે.
કેમ પૂછા કાઢે લીધું?
તમે જેમ વચમાં પડો.
એ મારે પાડોશી રાખી બધી અને ઘરની ઘરની હું રાખું
એ અમે બેન પાડ્યું છે અમે.
આ તમારા પડોશી આવા
હોય ચમ આવા હારા છે શું છે?
દેવા તમે ભાઈ સાઈડમાં રહેજો.
ફોરા કરો, ફોરા કરો.
લાગે લાગે, આ લાગે લાગે. આ
હવે હજી કોઈ સહી છે માફી માંગવાની?
હજુ હજુ
તમારા પડોશી હોય તો પડોશી રોટલો તો ખવડાવો, એક દાડો ખાવા તો ખવડાવો.
પકડ પકડ પકડ. અલ્યા રોટલા રોટલાની રેટલાની રોટલાની વાત રોટલાની વાત ક્યાં આવે તું?
પણ રોટલાની જે વાટલી આવે છે મોય આ ચોરી કરી છે એ કોક પેલા.
હવે તમારે શું કરવું છે?
તારે શું કરવા માફી માગવી કે પોલીસ સ્ટેશને જવું?
હું તો માફી માંગી, તમારે ભંગાર લઈ ગયો જો.
એટલે આ જો ઢોળે ને તો ઢોળે નંબર 16 છે ને ઉપર લીધ જબરો ની મોના
આ તો છોડો,
એમ કરું માફી માગતું નહીં, ઉપર પાવર કરે હે.
માફી માગતો છે ને પછી શું કરવાનું?
તમારે શું કરવાનું હે?
અમારે કોઈ નહીં માફી માગો એને છોડી મેળવા ના ઘર દે.
આ અમારાથી ભૂલ થઈ ગઈ, તમારું ભંગાર લઈ ગયો ને આપો ને નહીં પીવા, પણ 5000 ભંગાર કોઈ ના જરૂર, કોઈ આલે 5000 તમને
એટલે હવે પછી કોઈના ઘરમાં પહેરતા નહીં કે હું મારે એક રૂપિયા મારું ચાલે.
ભલે અમારે 10,000નું ભંગાર્યું પણ તારે સોરામ જે હતું.
હા, કોઈના ઘરે જો સોરતા કરતા નહીં, મહેરબાની કરી હવે એના જે મારছি અને ગાલছি જેલમાં. આ તો મેં હું શું ના આ તો પપ્પો વેલો કરી દો હું ના હોત તો. અને તે મારા ઘરનું થોડું દેવાનું
5 રૂપિયા આલું તમારે ભંગાર,
ના ગતું લેવું
એટલે હજુ પોચ બે માગે દેવા તો મારું મગજ જા દેવા તો સમજાવ ને.
પણ પૈસા આલું ને પણ
નથી તો એક રૂપિયો તું જા હવે સુખંતી.
તો લઈ ગયો, લેજો રે 5000. કોણ આલે 5000?
એટલે તું
એટલે એમ તો કહેતો બસી ગયો છે.
આ લાગે લાગે.
બે કે બે કે હું હાલે માઈનો મને રીસ અડે,
જાઓ જાઓ જાઓ, એમને ગમે તે ભંગાર વાળું છે જવા દો યાર.
મને રીસ અડે તું સમજે તું.
તમારે ભંગાર નહીં આલો
એટલે પણ નથી મારે આવતું, બોલ મત, જા હવે સુખંતી.
તો જો હવે, જો હવે, તો જો ના હવે મારે બૂમ બગડે ને મજા નહીં આવે.
એટલે તું કાઢને મારા મગજ જાય. દેવા તું સમજાઈ દેવાનું તું.
એટલે હવે હું ઘરે લેવું મને હવે હું કંટાળ્યો હોઉં
હવે
આપ કહું, આપ કહું તને કાન પાડતો
બે હવે જ.
અમને ઘંટો ડોહો બગડે ને
એટલે આ ડોહો તો કોણ સાહેબ ખબર પડતી નથી. આમ હવે કીધું હેડ હેડ બો જા હેડ જતો રહે.
હા હે પણ તમારે ભંગાર લઈ ગયો, અમારે ભૂલ થઈ ગઈ.
આ બસ જો હવે હેડો.
પાવ ના કરતો પાવ.
હવે તમારે ગામમાં નહીં.
હા જો હેડો બા.
હા, જો તમે.
આ તો આ બધું દેખાણો ને કે તારા તો ટોટિયા ને માથું ને ઘોડું બધું આવી જાય પછી જ.
આ ગોમમાં પગ ના મેલતા ના કે.
હવે ઘરે ઘરે રહેજો છો જાજુ.
હા, જો તો આ એટલે જાતો નહીં તો આવરાવે.
દેવા તું જાજે, હું આવું આવું કરી.
તમારી ભૂલ થઈ ગઈ, હવે માફી માંગી છે ને હવે.
બસ હવે જાતા લગભગ થયા વગર ચાર જણા પગ પગ થયા છે.
જતો રે, આવતો ના. દેવા ઉભો રે, હા સડી ગયો.
હા, અમારા આવા કેમ ભંગાર આવે છે તો ખબર પડતી નથી.
અલે મારી તો
પૂછતા નથી, ડાયરેક્ટ કોના ઘરમાં લઈ લઈ લીધી ભંગાર ભંગાર.
મને તરસ લાગી, ઘરે જઈને પાણી પીજે. હેડ.
કોણ તો બીજું બીજું મારે તો સીધું ભંગાર.